નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે ઓફબીટના gharelunuskha કાર્યક્રમમાં. આજે આપણે વાત કરીશું શિયાળામાં ઉપયોગમાં લેવાતા વુલન કપડાથી થતી એલર્જી અને તેનાથી બચવા માટેના ઉપાયો વિશે. ત્યારે શિયાળામાં ઘણા લોકો વારંવાર ફરિયાદ કરે છે કે ઊનના કપડાથી તેમની ત્વચા પર ચકામા, ફોલ્લીઓ અને ખંજવાળ આવવા લાગે છે. વાસ્તવમાં કેટલાક લોકોની ત્વચા ખૂબ જ સંવેદનશીલ હોય છે, તેથી ક્યારેક વધુ પડતી શુષ્કતાને કારણે તેમને ઊનથી એલર્જી થઈ શકે છે. શિયાળામાં ઠંડીથી બચવા માટે sweter અને શાલ જરૂરી છે, પરંતુ કેટલાક લોકોને ઊની કપડાં પહેરવાથી ત્વચાને એલર્જી થવા લાગે છે. ઊનના કપડામાં નેપ્થાલિન બોલ્સનો ઉપયોગ કરવામાં આવે છે. આ જ કારણે આ બોલ્સ કપડાને સુરક્ષિત રાખવા માટે હવામાં ધીમે ધીમે કેમિકલ છોડે છે અને જ્યારે તે ત્વચાના સંપર્કમાં આવે છે ત્યારે તે જ રસાયણો ત્વચાની સમસ્યાનું કારણ સાબિત થાય છે. જેથી ઘણીવાર તમે ઘણા લોકોને કહેતા સાંભળ્યા હશે કે ગરમ કપડાં પહેરવાથી તેમની ત્વચા પર લાલ ફોલ્લીઓ અથવા તો બારીક ચકામા પડી જાય છે, જેના કારણે ત્વચા પર બળતરા, ખંજવાળ આવવા લાગે છે. જો વુલન કપડાં પહેરતી વખતે કેટલીક બાબતોનું ધ્યાન રાખવામાં આવે તો આ સમસ્યાથી બચી શકાય છે. તો આ સમસ્યાથી બચવા માટે કેટલાક gharelunuskha છે જે તમે અપનાવી શકો છો. ઊન સાથે સંપર્કથી ત્વચાને સુરક્ષિત કરો. જો વુલન કપડાને કારણે ફોલ્લીઓ થાય છે તો સૌપ્રથમ ફૂલ સ્લીવ ટી શર્ટ અથવા તો ટોપ પહેરો, જે કોટન અથવા ખૂબ જ નરમ કપડાથી બનેલું હોય. આ સાથે તમારી ત્વચા ઊન સાથે સીધા સંપર્કમાં નહીં આવે અને તમારી ત્વચા ફોલ્લીઓથી સુરક્ષિત રહેશે. ત્વચાને હાઇડ્રેટ રાખો. શિયાળામાં તમારી ત્વચાને હાઇડ્રેટ રાખો જેથી શુષ્કતા ન રહે. આ માટે પુષ્કળ પાણી પીવાની સાથે દરરોજ રાત્રે તમારા હાથ, પગ અને શરીરના અન્ય ભાગોને ઓલિવ તેલ અથવા નારિયેળ તેલથી સારી રીતે માલિશ કરો. ધ્યાન રાખો કે ખૂબ ગરમ પાણીથી સ્નાન ન કરો, નહીંતર ગરમ પાણીથી ત્વચાનું કુદરતી તેલ ઓછું થઈ જાય છે અને ત્વચા ડ્રાય થઈ જાય છે.
કપડાં પહેરતા પહેલાં આ વાતનું ધ્યાન રાખો. જ્યારે તમારે વુલન કપડાં પહેરવાના હોય ત્યારે તે પહેલાં તમારી ત્વચા પર coldcrem અથવા તો પેટ્રોલિયમ જેલી લગાવો. સ્નાન કર્યા પછી ત્વચાને મોઇશ્ચરાઇઝ કરવાનું ભૂલશો નહીં. આ તમને ગરમ કપડાથી થતી એલર્જીથી બચાવશે. ખાસ કરીને કેવા કપડાં ખરીદવા? જો વુલન કપડાં પહેરવાને કારણે તમારી ત્વચાને એલર્જી થઈ જાય તો એવા કપડાં ખરીદો જે તમને માત્ર ગરમ જ નહીં પરંતુ ફેબ્રિક પણ ખૂબ નરમ હોય. આજકાલ માર્કેટમાં વુલનની અનેક વેરાયટીઓ ઉપલબ્ધ છે. સુગંધ વગરના સાબુનો ઉપયોગ કરો. શિયાળા દરમિયાન વધારાની શુષ્કતા ટાળવા માટે સુગંધી સાબુનો ઉપયોગ કરવાનું ટાળો. તેમાં જોવા મળતા સુગંધ વધારતા પરિબળો ત્વચાની શુષ્કતા વધારે છે. આ સિવાય કપડાં ધોવા માટે ફેબ્રિક સોફ્ટનરનો ઉપયોગ કરવાનું ભૂલશો નહીં. ટી ટ્રી અને નીલગિરીનું તેલ. નહાવાના પાણીમાં ટી ટ્રી ઓઇલ મિક્સ કરવાથી ત્વચાની અનેક સમસ્યાઓથી છુટકારો મળી શકે છે. ટી ટ્રી ઓઇલને પાણીમાં મિક્સ કરીને નહાવાથી ખીલ, બળતરા, ખંજવાળ જેવી સમસ્યાઓ દૂર થાય છે. તો શિયાળામાં ટી ટ્રી ઓઇલ પાણીથી સ્નાન કરવાથી ત્વચાને મોઇશ્ચરાઇઝ થાય છે. વુલનના કપડામાં જીવાત પણ થાય છે. વુલનના કપડામાં જીવાત પણ થઈ જાય છે. તેઓ એટલા નાના હોય છે કે તેઓ ખુલ્લી આંખે દેખાતા નથી. તેઓ મૃત માનવ કોષોમાં ખીલે છે. આ જીવાત ત્વચાને ચોંટી જાય છે. આ જીવાતના યુરિનથી સ્કિન પર ફોલ્લીઓ પણ થાય છે. સામાન્ય રીતે તેઓ પથારી, પડદા, રજઈઓ, ધાબળા, ફર્નિચરમાં રહે છે. તેથી આપણે શિયાળામાં ગરમ કપડાં પહેરતા પહેલાં જૂના વુલન કપડાને તડકામાં સૂકવવા જોઈએ. આ જીવાત સૂર્યના સંપર્કમાં આવવાથી મૃત્યુ પામે છે. જો લાંબા સમય પછી તમે જૂના ઊનના કપડાં પહેરી રહ્યા છો તો તેને ડ્રાયક્લીન ચોક્કસથી કરાવો, તડકામાં સુકાવો. આમ છતાં જો તમને તેનાથી એલર્જી છે તો પછી તેને બદલવું વધુ સારું છે. ટેમ્પરેચર વધવાના કારણે પણ રેશિસ થઈ જાય છે. બહારના તાપમાન અને વાતાવરણમાં ભેજ વધવાને કારણે સ્કિનમાં બળતરા પણ થઈ શકે છે. શિયાળામાં ઘણી વખત બપોરે તડકો જોરદાર આવતો હોય છે, પરંતુ અમુક લોકો ગરમીના માહોલમાં sweter કે ગરમ વસ્ત્રો પહેરે છે. આવી સ્થિતિમાં સ્કિન પર ફોલ્લીઓ આવવા લાગે છે. સામાન્ય રીતે સ્કૂલેથી ઘરે પરત ફરતા બાળકો sweter ખોલીને કમર સાથે બાંધી દે છે, તો આવું કરવાથી તેઓ અજાણતા જ ત્વચા પર થતી ફોલ્લીઓથી બચી જાય છે.
ખાસ ધ્યાનમાં રાખવાની બાબત, ઊનના કપડાનો ઉપયોગ કરતા પહેલા આ ટિપ્સ ચોક્કસથી અનુસરો. થોડો સમય સૂર્યપ્રકાશમાં રાખો. કપડાને અનપેક કર્યા પછી તેને થોડીવાર માટે તડકામાં રાખો. દિવસમાં ઓછામાં ઓછા 3થી 4 કલાક સૂર્યપ્રકાશ મેળવવાથી કપડાં, ધાબળા અને રજાઈમાં રહેલા બેક્ટેરિયાની અસર દૂર થવા લાગે છે. ધોયા પછી પહેરો. વુલન કપડાં પહેરતા પહેલાં તેને ધોઈ લેવાનું ધ્યાન રાખો. તેનાથી કપડામાં રહેલી ધૂળ દૂર થાય છે. આ ઉપરાંત કપડામાં રાખવામાં આવેલા નેપ્થાલિન બોલની અસર પણ ઓછી થાય છે. Soft fabric. ત્વચાને એલર્જીથી બચવા માટે કપડાની હૂંફને બદલે કપડાની કોમળતા પર વધુ ધ્યાન આપો. આ ત્વચાને લાલ ચકામા અને ખંજવાળથી બચાવશે. તેનાથી ત્વચા પર થતી બળતરા અને ગૂંગળામણમાં પણ રાહત મળે છે. તો દર્શક મિત્રો, જો વુલન કપડાથી તમને આ પ્રકારની અનેક એલર્જીઓ જો થતી હોય તો ચોક્કસથી આ gharelunuskha અપનાવશો, તેનાથી ફાયદો થશે. અને જો ત્વચાની આ સમસ્યા તમને વારંવાર થતી હોય તો એક ફેમિલી ડૉક્ટરનો સંપર્ક કરીને આ સમસ્યાથી તમે છુટકારો મેળવી શકો. તો દર્શક મિત્રો, gharelunuskha કાર્યક્રમમાં ફક્ત આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.